નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને અતિ મહત્વના સમાચારોમાં તમારું હાર્દિક સ્વાગત છે. શરૂઆત કરીએ આજના મુખ્ય સમાચારોથી. ખેડૂતોની એક સપ્તાહમાં વળતરની રકમ ખાતામાં જમા થશે. ઓગસ્ટ મહિનામાં પડેલા અતિવૃષ્ટિના કારણે જામનગર જિલ્લાના ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું હતું. આ નુકસાનની ભરપાઈ માટે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને વળતર ચૂકવવાની જાહેરાત કરવામાં આવી હતી. આ અંગે ગુજરાત મિરર સાથેની વાતચીતમાં રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલ અને જિલ્લા ખેતીવાડી અધિકારી આર એસ ગોહેલે જણાવ્યું હતું કે નુકસાનના સર્વેનું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે અને ખેડૂતોના ખાતામાં વળતરની રકમ જમા કરવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. જિલ્લાના કુલ ચારસો ને અઢાર ગામોમાં ઓગણપચાસ હજાર આઠસો ને સુડસઠ ખેડૂતોના પાક નુકસાનના રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સરકાર દ્વારા ખેડૂતો પાસેથી ઓનલાઈન અરજીઓ પણ મંગાવવામાં આવી હતી, જેની સંખ્યા કુલ તેતાલીસ હજાર ત્રણસો ને છાસઠ છે. સરકારના ઠરાવ મુજબ બિનપિયત જમીન માટે એક હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયા અને પિયત જમીન માટે બાવીસ હજાર રૂપિયાની વળતર ચૂકવણી કરવામાં આવશે. આ તમામ રકમ આગામી સાત દિવસમાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો આ યોજનામાં થયો પચીસ હજાર રૂપિયાનો વધારો. ખેડૂતોને બજારમાં તેમની ઉપજના સારા ભાવ મળી રહે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઉત્પાદનની ગુણવત્તા લાંબા સમય સુધી જળવાઈ રહે અને જ્યારે પાકના ભાવ સારા હોય ત્યારે જ ઉત્પાદનનું વેચાણ થાય બજાર. પરંતુ ઘણા ખેડૂતો પાસે લણણી પછી ઉત્પાદનના લાંબા સમય સુધી સંગ્રહ માટે કોઈ યોગ્ય સુવિધા ન હતી. પરિણામે ખેડૂતોને કુદરતી આફતો અને ઓછા બજાર ભાવને આર્થિક રીતે નુકસાન વેઠવું પડતું હતું. ગુજરાતના ખેડૂતોની આ પીડાને સમજીને રાજ્ય સરકારે વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં નવી મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના લાગુ કરી. આ યોજના હેઠળ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પંચોતેર હજારની સહાય આપવામાં આવતી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે ખેડૂતોને મહત્તમ સહાય મળે તે માટે આ વર્ષની સહાય રકમમાં વધારો કર્યો છે. હવે માળખું બાંધવા માટે ખેડૂતોને આ યોજનાના કુલ ઉત્પાદનના પચાસ ટકા અથવા તો એક લાખ બેમાંથી જે ઓછું હશે તેની સહાય મળવાપાત્ર રહેશે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોની દેવામાફી અંગે માંગણી. મહારાષ્ટ્રમાં ભાજપના ચૂંટણી ઢંઢેરાને લઈને ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. મહારાષ્ટ્રના ખેડૂતોના દેવામાફી અને મહિલાઓને એકવીસો રૂપિયા દર મહિને આપવાની ભાજપ દ્વારા થયેલી જાહેરાતથી સુરેન્દ્રનગરના ખેડૂતોએ રોષ વ્યક્ત કર્યો છે. સોશિયલ મીડિયાના માધ્યમથી તેમણે આ રોષ વ્યક્ત કર્યો હતો.
પાંચ કરોડની જમીનના વેલ્યુએશન પર પ્રીમિયમ મંજૂરી કલેક્ટર આપશે માધ્યમથી ખેડૂતોએ રોષ વ્યક્ત કર્યો છે. ગુજરાતના ખેડૂતોના પણ દેવા માફ કરવાની માંગણી કરાઈ છે. ગુજરાતની મહિલાઓએ પણ એકવીસો રૂપિયા દર મહિને ખાતામાં જમા કરવા માટે સુરેન્દ્રનગર જિલ્લાના ધારાસભ્યો સરકારને રજૂઆત કરે તે પ્રકારની માંગણી કરવામાં આવી છે. મહારાષ્ટ્રના ચૂંટણી ઢંઢેરાના સંકલ્પ પત્રમાં ભાજપ દ્વારા જો ભાજપની સરકાર બનશે તો બહેનોને દર મહિને એકવીસો રૂપિયા આપવાની જાહેરાત કરાઈ હતી. તેમજ ખેડૂતોના દેવામાફી અંગે પણ જાહેરાત કરવામાં આવી હતી. હાલ ભાજપ સરકાર મહારાષ્ટ્રમાં દર મહિને બહેનોને પંદરસો રૂપિયા ચૂકવી રહી છે, જ્યારે મધ્યપ્રદેશમાં ભાજપ સરકાર દર મહિને બહેનોને બારસો ને પચાસ રૂપિયા ચૂકવી રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો અમિત શાહ ત્રણ દિવસ માટે ગુજરાત આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ફરી ગુજરાત આવવાના છે. તેઓ ત્રણ દિવસ અઢારથી વીસ નવેમ્બર દરમિયાન ગુજરાતમાં રહેશે. આ દરમિયાન શાહ વિવિધ કાર્યક્રમોમાં પહોંચશે. મળતી માહિતી મુજબ તેઓ અઢાર નવેમ્બર અમદાવાદના ઘાટલોડિયામાં સ્નેહ મિલન કાર્યક્રમમાં જશે. શાહ ઓગણીસ નવેમ્બર સાબર ડેરી ખાતે પહોંચશે. સાથે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીના કાર્યક્રમોમાં પણ તેઓ હાજરી આપશે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો ખેડૂતોએ પ્રાકૃતિક કૃષિને અપનાવી પંચસ્તરીય મોડેલ ફાર્મ ઊભું કર્યું. રાજ્યમાં વીસ લાખથી વધુ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરવા તૈયાર થયા છે. તેઓ માટે આચાર્ય દેવવ્રત રાજ્યપાલ દ્વારા અને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ પ્રાકૃતિક કૃષિ માટે અનેક પ્રયાસો હાથ ધરાયા છે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો પણ આ દેશી ગાય આધારિત ખેતીમાં જીવામૃત, બીજામૃત, વાફસા અને સહજીવી પાક એટલે કે મિશ્ર પાક પદ્ધતિને અપનાવીને એક સ્વાસ્થ્ય સમાજની સાથે સાથે વધુ આવક ધરાવતા સમાજની પણ રચના કરવા તૈયાર થયા છે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો શિયાળા વચ્ચે અંબાલાલ પટેલની ફરી મોટી આગાહી. અંબાલાલ પટેલના કહ્યા પ્રમાણે અરબ સાગરમાં ઓગણીસથી બાવીસ નવેમ્બર દરમિયાન લો પ્રેશર સર્જાશે. જો લો પ્રેશર ગુજરાત તરફ આવશે તો વરસાદ પડી શકે તેવી શક્યતાઓ દર્શાઈ છે. ત્રેવીસ નવેમ્બર પછી મજબૂતી પશ્ચિમ વિક્ષેપ આવતા ઉત્તર પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે, તેથી ગુજરાતમાં ઠંડી વધશે. બંગાળના ઉપસાગરમાં વીસથી પચીસ નવેમ્બર દરમિયાન ડીપ ડીપ પ્રેશરના કારણે ચક્રવાત બનશે.